જય જવાન જય કિસાન મિત્રો. આજે અમારા બાપા અને એક એના જૂના સંબંધી 30 વર્ષે પાછા મળ્યા છે. તો બે જૂની બે એની રીતે વાતું કરે છે જે 30 વર્ષ પહેલાંની. તો બે વૃદ્ધોની વાતો સાંભળવાની ખૂબ મજા આવે એમ છે. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, વાડી લીધી ઈ ગામને અડી. ઉઈ બે મારા ભાઈઓ માફિયા જાણ છૂટી. શેઢો કાપી જ નાખે, શેઢો કાપી જ નાખે. બે.
ક્યાંના હતા?
હે?
ક્યાંના હતા?
અમારા જ ભાઈઓ.
એમ? એ માખિયારે વયા ગયા હું?
રેવા આવી ગયા અહીંયા અમારા જમીન મને દઈ ગયા ઈ કે 53,000 લેવા 6 વીઘા.
એમ.
તઈ નવરા આવે હુંઘાઈ હતી. આ 53ની કાકી હાલે હતી.
હા, એ તો.
હાલવાય ન દેતા, આમ હાલવાનું ફરી.
એમ.
નકા બે બે ભાઈઓ અમારા ગઈઢાવે ભાગ પાડ્યા ને 6 6 વીઘા બે લીધી હતી. એ વાયમાંય ભાગ હતો, હાલવાનો કેળો બંધ કરી દીધું બધું.
હે.
એવી દાગા.
એ અત્યારે જમાયનો છે. કમ ભરીને ખાઈ ગયા.
હા.
બપોરે આવે. પાણી સારું ને?
પાણી નાખું તેવો એક એક વજે સારી કરે એટલો.
તો તો બહુ.
આ છે જો એટલો છે.
હે. વેંડો ફરતો
હો, દરવાજો દઈ દેવો કે રણુજા ને અડી.
હા.
ઓલ બાપા અહીંયા નથી આવતા એની પડખે?
હે?
ઓલા વરણુજાથી ઓલા બાપા નથી આવતા અહીંયા?
હા.
એની બાજુમાં.
ઓલા અહીંયા રામા મંદિરનું કંઈક કરે છે ઈ?
હા હા, ઈ.
એ કહેતા હતા.
કેટલા વર્ષ થયા?
હે?
કેટલા વર્ષ થયા?
કિને?
તમને.
સનવામાં જલો એસી ઉપર.
પલો કરી ગયો પણ.
એસી ઉપર.
એનો કેવો નામ ભૂલી ગયો તો હું આ વૈશી વ્યવહાર.
કે હો?
એવું તો તમારું નામ.
હા.
ઝેણકાર નામ.
હાલો.
મેરો.
હાલો હાલો.
હાલો ઈ આ ઈ
એ હાલો હાલો, એ મારાથી વડો છે.
તો તમે અરે કર્યા છે, એવું
તો બહુ નથી કર્યો મારા ભાઈ કરતા મારા ભાઈ એટલો નથી કર્યો. મારા ભાઈ ઢગડો પ્રથમ બહુ કર્યો.
હા, એ કરતા. હા હા, સારું છે ને? હા, સારું. બાર પૂઈ ગયો આયા. આ અડબાવ જડી ગયો. એ કે ક્યાં જવું તારે? મને તો જીકું લઈ જાવ દેવા. મેં કીધું આ છે ઓળખી તો.
તે ક્યાં ભૂટકો ક્યાં?
એ વાહ.
ખડબાથી આ બાજુ ધારમાં.
હે?
ધારે ધારે.
ખડબાથી આ બાજુ હાલીને આવતા હતા.
તે ત્યાં લગે હાલીને આવ્યા.
પણ હું કરવું, રિક્ષા ત્યાં વાવડી જરા હાલે નથી આવતા ઓરા.
એ છોકરા ગાડી લઈને તો મેળી
ગાડી ખડબા લગન મેલી તારે નથી.
એ ઘેર ઘેર.
હા.
ગામો કામ નહીં, ઘેર ઘેર.
તો પછી આઈલા રાખે.
બસ.
હઈ છે બાપા, એમ કર નાખાય.
એ છોકરા ના ગમે તો આપણે છોકરાઓ વહુ તો આપણે છે, બીજા વગર છે નહીં.
ના આવે.
બીજો કોક ઉપાડવા આવીએ તો પછી.
તો કોઈ ના આવે.
છે એ હારા કે હાસતા પણ
આપણા દીકરા ભલા થાય, કોઈ બીજા ભલા થવાના નથી આપણે.
બસ એ તો એ બેહીન ઉઈએ જાય ઘરે.
એ હા, એ શું કરે? હાલો, હા, બસ બે જાય.
એ હગા કોઈ આવે તો એ બેહીન ઉઈએ જાય, બીજું કઈ
હા, એટલો બે વૈરો તો જોતા ગરમી.
નાખું ને તો કદી માખિયું બહુ હક ના દે.
હા, અરે માઇક માલ ભાગી આવે રૂંઢે, હૈમ માંડા રહેતો નથી,
માખ તો જો અટાણે એ બળદ અમારા આ ધોરડા છે ને કાળા દેખાય હાવ.
મરી જાય દીકરા. આમ એ વાત કરો બા, આખું આ ક્યાંય દેખાય નહીં.
એ પછી વાત એ હવારી કે મારી કોઈ સંભાળ લેવા, પણ સંભાળ લેવાનું વેત હતો કોઈને?
ત્યાં જાવ પણ
અરે એ મને છેલ્લામાં કંઈ ખબર પડે?
કોઈને વેત નહોતો.
મુઈનામું પાણી છેલ્લામાં પડી પછી જાય દેતા આમ તાહા તાહા ભાગ્યા ખાયું ગઈ.
એ તો અમારે બનાવી નહીં ગંજી આખી
આખી ગંજી ઉપાડી ગયું તું કા પાણી.
હા,
ગંજી.
કેમ હારું ને કેવું?
સારું છે હો.
હારું હારું હોય.
હવે હુજે બહુ નહીં, હવે કા હવે પડી જાય ક્યાંક.
હા, એ તો પાસે હવે તો
એ પડી જાય તો પછી ગોતવા ક્યાં?
હા, એ ધંધો કરાય જ નહીં ભાઈ. ભેહું આપણે એસી નેદવું બેઠા બેઠા ભેહું છે હાથ દરે કામ બીજું સારું લ્યો હવે.
તોય સારું. કહું આ 20 વર્ષ થવા આવ્યા છીએ કે વધારે થયા હોય એટલામાં એક એક બે ઉથલું વર્યો હું કોક દી હાથી
મીઠું મીઠું જ કે ને.
ઓછો મીઠો, ઓછી ખાંડ નાખી.
નહીં તો ભલી, બાકી ખાતી એ નથી આવી. હું નેદું નથી, નેદું તો હું જ નથી. હું નેદવું કે વીણવું તો મને ફાવતું જ નહીં, કળે જ દુખતી.
હા,
મારા ભાઈ વીણતા ને હું હાથી આપતો, ભેરા હતા તે દીની વાતે.
તે મારે છોકરા માંડવીના ઝાડવા લે ને હું ઓલા એ કર્યું આકે ને હું ઝાડવા લઉં. ત્યાં મોટો તો હું વાંકોય ના વરે, કોઈ દી કર્યું જ નથી કંઈ મોટે.
હે તો મારાથી થતું નહીં.
20
120 વીઘા.
એટલે
ક્યાંય પાણી વિના નહીં.
તારા છોકરાઓ નહીં હાલાના એ નીકળ્યું ને
એ બે 100 વીઘા હો એ કરી લીધી.
એને હો. હે
ઓલા ભૂમિદાનના વડારાના હરિજનના લઈ લીધા.
હે
સારું, તો એ સાધન મોટું થઈ ગયું ને હવે.
ખાતે ન સડે,
એ ખાતે નહીં થતા હોય
ના સડે, ભૂમિદાન ના સડે. હવે પાછી માગણી કરે છે, ગધડીના ફરિયાદ કરે એ કે અમારી જમીન ભાગાવી દીધી લઈ લીધી, એમ કરીને લેવી પાછી.
એ હોય. હે
તો આ એક ફરે જોવા કોકને આવ્યા હતા, ત્યાંથી બધા ગયા, અમારા બે છોકરા નહીં હાલા લઈને.
હે એ જમીન
હમ.
રામભાઈએ સારી વીઘા કરી અમારે અમારી વાડીને અડી.
તમારે એ અટાણ ભાવ એ એવા છે ને.
આપણે પાબીને છોકરે રામભાઈએ સારી વીઘા
હે હોય.
કોઈ લ્યો ઉનારે
હમ
વાહ, બે પલાટ લીધા, 20 20 મકાન કર્યા જામનગર.
હા, ત્યાં મકાન ઘણા.
મહિને.
એને શું જરૂર હોય?
80,000.
હા, મહિને ને મહિને 80 લ્યો ઈલાજ.
હમ.
80,000 આપણે એક ખેતરમાં માંડ કરીએ.
તો આ એને એક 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 જગ્યામાં મોટો વાવે અમારો રામાની.